ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ પર રમી આવ્યા છીએ.
એ કડિયા કામ માટે સંપર્ક કરો. સાધન બધા તમારા રહેશે, ચુનાળા અને બધું. ને સત્તરસો રૂપિયા તારીખ લેશે.
કેટલા રૂપિયા?
સત્તરસો.
સત્તરસો.
અચ્છા.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો સૌ પ્રથમ તમને પહેલાં હેપી હોળી. અને આજનો દિવસ છે ધૂળેટીનો, તો આપણા ક્રિકેટ ગ્રાઉન્ડ આવ્યા છીએ, ત્યાં આપણી મેચ છે. તો તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી મેચ ચાલુ છે. અહીંયાથી હું શૂટ કરી રહ્યો છું. તો ફ્રેન્ડ્સ, આગળના વિડીયોમાં તમારો એવું સારો રિસ્પોન્સ મળ્યો છે, જે મેં ભુજથી રાજસ્થાન રોડ ટ્રીપ ચાલુ કરી હતી, તેમાં આપણે પાર્ટ વન નાખી ચૂક્યા છીએ અને ઘણા લોકોના મેસેજ પણ આવ્યા છે કે પાર્ટ ટુ ક્યારે આવશે. તો તમને થોડુંક કહી દઉં કે થોડીક એડિટિંગ બાકી છે પાર્ટ ટુની, કેમ કે વિડીયો થોડોક મોટો છે એટલે એડિટિંગ કરવાનો થોડોક ટાઈમ નથી મળતો અને કામ પણ જોવું પડે છે, તો થોડુંક લેટ થશે પણ આવશે ખરો પાર્ટ ટુ. ફ્રેન્ડ્સ, આ બાજુ મેચ ચાલુ છે ને આ બેઠા આપણા ભાઈઓ બધા.
હોળીના દિવસે
આ છે રમેશ.
પાટાઈ.
આજે સર્વિસ સ્ટેશન બંધ રાખ્યો છે, હોળીનો એન્જોય કરીએ છીએ.
પિયુષભાઈ અમારા પિયુષભાઈ લોંચા અમારા બનેવી છે.
How are you? Dineshbhai બોલ કાઢવા ગયા છે.
આ ટીનકી થોડા ગલપટોળા થયા હે.
એના પપ્પા રણુજા ગયા છે ભદ્રયાત્રામાં. એડા એડા
ભાઈ, લાઈક કરો, ફોલો કરો.
શુભમ, ધ્રુવ,
ભાઈ, કેમ છો?
આ બેંક મેનેજર એ આજે રજા હે આ ભાઈને. બેંક મેનેજર છે દિનેશભાઈ લોંચા, અમારા આઈકોન પ્લેયર છે દેવપરના. સારી સારી બેટિંગ કરે છે. પિયુષભાઈ.
એવા નવરા થઈ રહી કમવું તો જોજા કેટા.
બોલો બોલો.
આ પિયુષભાઈ એ કડિયા કામ માટે સંપર્ક કરો. સાધન બધા તમારા રહેશે, ચુનાળા અને બધું એ એ તમારા રહેશે. બાકી આ ખાલી કામ કરવા આવશે ને સત્તરસો રૂપિયા તારીખ લેશે.
અચ્છા.
કેટલા રૂપિયા?
સત્તરસો
સત્તરસો.
બરોબર હે ને?
દાડમ માટે ભારે ટેમ્પો.
ને તમને
Like, follow and તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણે એકદમ યુનિફોર્મ આવી ચૂક્યા છીએ. આ અમારી ટીમનું નામ છે રામદેવ ઇલેવન અને હવે આ જે મેચ ચાલુ રહી છે એના પાછળ આપણી મેચ છે. ટોસ હવે થવાનું છે. આ તમે જોઈ શકો છો, આ આપણા ખેલાડી રહ્યા બધા, જે મેન મેન ઇન્ટરનેશનલ પણ ઇન્ટરનેશનલ પર રમી આવ્યા છે, જોઈ શકો છો. તો હવે આના પાછળ આપણો વારો છે હવે ટોસ કરવાનો. જ્યારે આવે ત્યારે તમને બતાવીશું કેવી કેવી બધું થાય છે. ફ્રેન્ડ્સ, અત્યારે તડકો બહુ લાગે છે. અત્યારે બાર વાગી ગયા છે. હજી આના પાછળ આવશે. આ બેઠા છે બધા તડકામાં, ઘણો તડકો લાગે છે.
गेंदबाजी पर तैयार दीप, सामने बल्लेबाज तैयार राहुल।
મેચ પાંચ વર્ષ સુધી કેડી હાથ में એની આવડતી હોય તો કોલેજ થઈ ખાલી.
फील्डर दौड़ते हुए बॉलिंग यहाँ पर एक ही रन पूरा करेंगे।
और जरा झड़प कर दे भाई जिगा दे दी उस गेंद को छह रन के लिए। ये लगने वाला देवकी एग्रो सिक्सर इस छक्के की बदौलत स्कोर उछलता कूदता जा पहुंचा seventy run, loss of one wicket. Satubha Vakaji Jadeja, please please તમે પણ તમારો સ્ટેજ પર સ્થાન ગ્રહણ કરશો. बहुत ही बढ़िया गेंद सुनीलभाई बुचिया, सुनीलभाई पर सूरज लिंबानी और गेंद सीधा विकेट कीपर जिग्नेश गोस्वामी के हाथों में। गनुबा फिर से एक बार अपने बॉलिंग मार्क पर तैयार। इस बार पटकी हुई गेंद थी, उसको उठाकर खेल दिया किशन ने काफी बेहतरीन कैच। બસો પચાસ રૂપિયા ચેતનપુરી મંગલપુરી ગોસ્વામી. ત્યારબાદ જે આપણને અહીંથી ફાઇનલ આપણે દરેક મહેનત મેચ ગોપાલભાઈ ભગત, મંગલસિંહ રામસંગજી.